નથી આપતા. પણ એક માએ કહ્યું કે બેટા ભવાની આવી ગઈ દીકરા, આ સંસારમાં તમારો સમય ખરાબ આવશે ત્યારે દુનિયા આખી મોઢું ફેરવી લેશે, તમારી માં તમારાથી મોઢું નહીં ફેરવી શકે. એક માં એવું તત્વ છે કે જે તમને આવકાર આપ્યા વગર, તમને પ્રેમ આપ્યા વગર રહી જ ન શકે. આ દુનિયામાં કોણ એવો માણસ છે કે જે માને યાદ કરે અને હૃદય ન ભરાઈ જાય? ગમે તેટલો મોટો ઇન્સાન થઈ ગયો હોય, પણ માં એક શબ્દ આવે ને ત્યારે માં યાદ આવી જાય. અને એ માં યાદ આવે તો એ માનો ખોળો યાદ આવે, એ માના સાડીનો છેડો યાદ આવે, એ માના હાથમાં રહેલો એક અમૃતનો કોળિયો યાદ આવે. મોઢેથી બોલું માં, મને મારું હાચે બાળપણ સાંભળે, પછી મોટપની બધી જ મજા મને કડવી લાગે કાગડા. મોટા થઈ ગયા પછી પણ માની યાદ આવે તો આંખો ભીની થઈ જાય, કારણ કે મા ઈ માં છે, બીજા બધા વગડાના વા છે. માં એક તત્વ જેવું છે. તું કિતની અચ્છી હે,તુ કિતની પ્યારી હૈ, પ્યારી પ્યારી માં, ઓ માં, ઓ માં, ઓ માં, પ્યારી માં, તું કિતની અચ્છી
હૈ, તું કિતની ભોલી હૈ, પ્યારી પ્યારી હૈ, ઓ માં, ઓ માં, ઓ માં, પ્યારી માં, યે જો
દુનિયા
હૈ, યે વન કાંટો કા તું ફુલવારી હૈ, ઓ માં.
અડધી રાતે બાળક જાગે, પતિ પત્ની બંને સૂતા હોય, પણ એ બાળક રડતું હોય ત્યારે આખી રાત હિંચકો નાખવાનો થાય તો એ માં જ જાગતી હોય. પુરુષ ન જાગે, માં જાગે.
માँ બચ્ચોં કી જાન હોતી હૈ, માँ બચ્ચોં કી જાન હોતી હૈ, કિસ્મત હૈ કિસ્મત વાલે જિનકી માँ હોતી હૈ.
કિતની સુંદર હૈ, કિતની શીતલ હૈ, પ્યારી પ્યારી હૈ. ઓ માં, ઓ માં, ઓ માં, પ્યારી માં, તું કિતની અચ્છી હૈ, તું કિતની ભોલી હૈ,
તું કિતની ભોલી હૈ, પ્યારી પ્યારી હૈ. ઓ માં, ઓ માં, ઓ માં, પ્યારી.
પ્યારી
માં જ્યારે આવકાર આપતી હોય, આખી દુનિયા તમારાથી મોઢું ફેરવે, પણ એક માં તમારાથી જુદી ન થઈ શકે. સંસારમાં બધાએ અનુભવ્યું હશે. લગ્ન થઈ ગયા પછી આપણે મોટા થઈ ગયા, આપણે ત્યાં દીકરાઓ થઈ જાય, અને એ દીકરાઓ થઈ ગયા પછી પણ આપણે રાત્રિના સમય બહાર ગયા હોઈએ અને જ્યારે રાત્રે આવવામાં મોડું થાય, પત્ની બાળકો બધા સૂઈ જાય, એક જન્મ દેનારી માં એવી છે કે આપણે આટલા મોટા થઈ ગયા પછી પણ માં જાગતી હોય. જ્યાં સુધી દીકરો ઘરમાં ના આવે ત્યાં સુધી માને ઊંઘ ના આવે.
દુખ ન લાગી હૈ માँ તેરી અખિયાં, દુખ
ખન લાગી માં તેરી અખિયા,
મેરે લીએ જાગી હૈ તું
સારી સારી રતિયા.
મેરી નિંદિયા.
માં આખી રાત જાગે, આખી રાત હિચકાવે. અરે રાતમાં કેટલી વાર ઊભી થઈને જોતી હશે કે મારું બાળક ક્યાંક પથારી ભીની તો નથી કરીને, આ તો ડાયપર હવે આવ્યા છે, અને ડાયપર પહેરાવશો જ નહીં, માતૃત્વ ખલાસ થઈ જશે. એના બાળો ત્યાં ધોતા ધોતા જે માં રાજી થતી હોય ને, એના ચહેરા પર જોવાનો આનંદ હોય આપણને. મારા માટે તું આખી રાત જાગી છે.
દુઃખ ન લાગી માં તેરી અખિયા,
दुख न लागी है माँ तेरी अखियाँ,
મેરે લીએ
जागी है तू
સારી સારી રતિયા,
मेरी निंदिया पे अपनी निंदिया भी तूने वारी है।
તૂને વારી.
ओ माँ, ओ माँ, ओ माँ, प्यारी माँ, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, प्यारी
માં એક તત્વ એવું છે, ભગવાન જેવા ભગવાનને પણ માનો પ્રેમ મેળવવા માટે માના કુખથી જન્મ લઈને આવવું પડ્યું છે. પણ કરુણા એ છે કે જે માએ પોતાની આખી રાતની નીંદરો આપણા માટે કુરબાન કરી દીધી, જે મા બાપે પોતાના સુખને આપણા માટે થઈને બધા સુખોને મૂકી દીધા. માં એક તત્વ એવું છે કે પોતાના દીકરાઓના સુખ માટે પોતાના બધા શોખને ત્યાગી શકે છે. પોતાના બધા જ શોખ ત્યાગી દે એ તત્વ માં છે. માં એટલે મમતાના રસથી ભરેલું વટવૃક્ષ છે. એક એવું વટવૃક્ષ કે જ્યાં તમને સદૈવ માટે શીતળતા મળે. શીતળતા પામવાને શા માટે દોટ તું હિમાલયની મૂકે છે? જે શીતળતા માની ગોદમાં છે એ હિમાલયમાં નથી. માની ગોદમાં જે તમને શીતળતા મળે એ શીતળતા બીજે ક્યાંય જડશે નહીં તમને. બાળક થાકીને આવે ને, રમીને આવે એટલે માં સીધું એના ખોળામાં બેસાડી અને પોતાના સાડીના છેડાથી એને પરસેવો લૂછી દે અને કપાળમાં એક ચુંબન કરે ને એટલે બાળકનો બધો થાક ત્યાં ઉતરી જાય. અને અડધી રાતે દીકરો જ્યારે મોટો હોચતા આવે અને ત્યારે ખડખડાટ થાય ડેલીનો, એટલે માં એટલું પૂછે કે ભાઈ આવી ગયા બાબા? હા માં આવી ગયો. પછી એ 90 વર્ષની માં હુઈ જાય શાંતિથી, ત્યાં સુધી જાગતી હોય. આ માતૃત્વ છે. પણ કરુણા એ છે કે જેણે પોતાના બધા સુખોનું બલિદાન કર્યું. એ મા બાપને આપણે ક્યારેક કહેતા હોઈએ છીએ, તમને ખબર ન પડે, એ મા બાપથી આપણે જુદા રહેવા જઈએ છીએ. મારી યુવાન બહેનોને પ્રાર્થના એટલી છે કે તમે જો ઈચ્છતા હોવ કે તમારો દીકરો અને તમારા દીકરાની વહુ તમારી વૃદ્ધાવસ્થામાં તમારી સાથે રહે, તો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે, એને એના મા બાપ ભેગો રહેવા દેજો, તો જ તમારા દીકરાઓ અને તમારા દીકરાની વહુ તમને તમારા દીકરા ભેગી રહેવા દેશે, નકર નહીં રહેવા દે. જો તમે તમારા પતિને એના મા બાપથી જુદો કરશો તો તમારા દીકરાની વહુ તમને તમારા દીકરાથી જુદી કરશે, એમાં લેશ માત્ર શંકા નથી. સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો.
જેવું
કરો એવું જ તમારે ભરવાનો વારો આવશે, એમાં સંશય.